શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ પર આપણી ચેનલ ધાર્મિક વ્રત કથા. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રાદ્ધ પક્ષની કથા. સાથે જ આપણે જાણીશું પંચબલી યજ્ઞ શું છે, પંચબલી શ્રાદ્ધ અને ત્રિપિંડી શ્રાદ્ધ વિશે પણ માહિતી મળશે. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો અને જો આપ પહેલીવાર અમારી ચેનલ જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તરત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ પિતૃગણાય વિદ્મહે જગતધારિણે ધીમહિ તન્નો પિતૃઃ પ્રચોદયાત. બોલો પિતૃનારાયણ દેવની જય. શ્રાદ્ધ પક્ષ અથવા પિતૃપક્ષ એટલે ભાદરવા માસની પૂર્ણિમાથી શરૂ થઈને અમાવસ્યા સુધીના 16 દિવસ. આ દિવસોમાં આપણે આપણા સ્વજનો અને પૂર્વજોને યાદ કરીને તેમની આત્માની શાંતિ માટે દાન, પુણ્ય અને શ્રદ્ધાપૂર્વકના કર્મો કરીએ છીએ. આ ક્રિયાને શ્રાદ્ધ કહેવામાં આવે છે. શ્રાદ્ધ પક્ષમાં ખાસ કરીને પંચબલી યજ્ઞ કરવામાં આવે છે. પંચબલીનો અર્થ છે માઇનસ ભોજનને 5 ભાગમાં વહેંચીને અર્પણ કરવું. આ 5 ભાગો છે: -1. ગાયને ભોજન, પૃથ્વી તત્વ. 2. કૂતરાને ભોજન, જળ તત્વ. 3. કીડીને અન્ન, અગ્નિ તત્વ. 4. કાગડાને ભોજન, વાયુ તત્વ. 5. દેવતાઓને અર્પણ, આકાશ તત્વ. અહીં બલિનો અર્થ છે જીવ બલિ નહીં, પરંતુ સાત્વિક ભોજન, જેમ કે ખીર, પૂરી, રોટલી, માલપુવા ને 5 ભાગમાં વહેંચીને અર્પિત કરવું. આ રીતે પિતૃઓ પ્રસન્ન થાય છે, પરિવારને આશીર્વાદ આપે છે અને તેમની આત્માને તૃપ્તિ મળે છે. આ ભોજનનો થોડો ભાગ હવનકુંડમાં આહુતિ સ્વરૂપે અર્પણ કરવામાં આવે છે. બ્રાહ્મણો તથા જરૂરિયાતમંદોને ભોજન કરાવવામાં આવે છે. સાથે સાથે પશુ પક્ષીઓને પણ આ અન્ન અર્પણ થાય છે. આ ક્રિયા પિતૃને તૃપ્ત કરનારી હોવાથી તેને યજ્ઞ કહેવાય છે. હવે જાણીએ ત્રિપિંડી શ્રાદ્ધ વિશે. ભવિષ્ય પુરાણમાં તેનો ઉલ્લેખ થયો છે. ત્રિપિંડી શ્રાદ્ધનો અર્થ છે માઇનસ છેલ્લી 3 પેઢીને પિંડદાન કરવું. જે પરિવારમાં કોઈનું અકાળે મૃત્યુ થયું હોય, માઇનસ સેકન્ડ કરો, ઉંમર નાની હોય કે મોટી, વૃદ્ધાવસ્થા, અકસ્માત કે આત્મહત્યાથી મૃત્યુ થયેલું હોય, માઇનસ તેવા આત્માઓની શાંતિ માટે ત્રિપિંડી શ્રાદ્ધ કરવામાં આવે છે. ત્રિપિંડી શ્રાદ્ધ આત્માની શાંતિ માટે ત્રિપિંડી શ્રાદ્ધ કરવામાં આવે છે. 3 પ્રકારના પ્રેત હોય છે: તમોગુણી, રજોગુણી અને સત્વગુણી. જો કોઈ આત્મા અધૂરી ઈચ્છા સાથે કે અકાળે મૃત્યુ પામે તો તે વ્યાકુળ રહે છે અને ક્યારેક ભવિષ્યની પેઢીઓને મુશ્કેલીમાં મૂકી શકે છે. એવી સ્થિતિમાં ત્રિપિંડી શ્રાદ્ધ કરવું ઉત્તમ માનવામાં આવે છે. આથી આત્માને મુક્તિ મળે છે. ધર્મશાસ્ત્ર મુજબ પિતૃઓનો નિવાસ ચંદ્રલોકના ઉપરના ભાગમાં માનવામાં આવે છે. આત્માઓ મૃત્યુ પછી પહેલી 100 વર્ષ સુધી મૃત્યુ અને પુનર્જન્મની વચ્ચેની સ્થિતિમાં રહે છે.
આવી આત્માઓને જ આપણે પિતૃ કહીએ છીએ. વ્યક્તિ બાળક હોય કે વૃદ્ધ, પુરુષ કે સ્ત્રી, પરિણીત કે અપરિણીત, જો તેનું મૃત્યુ થઈ ગયું હોય તો તે પિતૃની શ્રેણીમાં આવે છે. તેમની આત્માની શાંતિ માટે ભાદરવા માસના પિતૃપક્ષમાં અથવા તો કોઈપણ અમાવસ્યાના દિવસે પિતૃતર્પણ કરવામાં આવે છે. જો કોઈ કારણસર શ્રાદ્ધ ન કરી શકાય અથવા બ્રાહ્મણોને ભોજન ન કરાવી શકાય તો દક્ષિણ દિશામાં મોઢું કરીને પિતૃઓનું સ્મરણ કરીને ક્ષમા પ્રાર્થના કરવી. એટલું કરવાથી પણ પિતૃના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ત્રિપિંડી શ્રાદ્ધ કોણ કરી શકે? ભાઈઓ માઇનસ પરણેલા હોય કે અપરિણીત માઇનસ બંને કરી શકે છે. અપરિણીત સ્ત્રીઓ આ શ્રાદ્ધ કરી શકતી નથી. પરણેલી બહેનો તેમજ જેમના પતિનું અવસાન થયું હોય તેવી સ્ત્રીઓ આ શ્રાદ્ધ કરી શકે છે. આ વિધિ માત્ર પૂર્વજોનું જ નહીં, પરંતુ સમગ્ર પરિવારનું કલ્યાણ કરે છે. ઘરે સરળ રીતે શ્રાદ્ધ કરવાની રીત. 1. સવારે વહેલા ઉઠીને સ્નાન કરી શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા. 2. પિતૃના શ્રાદ્ધ માટે સંકલ્પ કરવો. 3. શ્રાદ્ધનો ઉત્તમ સમય છે બપોરના 12:30થી 1:30 પિતૃકાળ. 4. દક્ષિણ દિશામાં મોઢું કરીને એક મોટું વાસણ લો. તેમાં જવ, કાળા તલ, સફેદ તલ, અક્ષત, અખંડ ચોખા, ગાયનું કાચું દૂધ, ગંગાજળ જો હોય, સફેદ પુષ્પ મિશ્રિત કરવું. 5. કુશા ઘાસની અંગૂઠી અનામિકા આંગળીમાં પહેરવાની તૈયાર કરીને પહેરવી. જો કુશા ન હોય તો હાથમાં તુલસી પત્ર લેવો. 6. જળને બંને હાથના ખોબામાં લઈને 11 વાર પિતૃઓનું સ્મરણ કરીને અર્પિત કરવું અને પ્રાર્થના કરવી. હે પિતૃનારાયણ દેવ, આપ આ અંજલિને સ્વીકાર કરો, તૃપ્ત થાઓ અને અમને આશીર્વાદ આપો. પછી જે ખીર પાયસ તૈયાર કરી છે તેને પંચબલી યજ્ઞ માટે અલગ કરવી. ગાય, કૂતરો, કાગડો, કીડિયું અને દેવતાઓ માટે અલગ અલગ ભોજન અર્પિત કરવું. અગ્નિને ખીરનો ભાગ અર્પિત કરીને મંત્રોચ્ચાર કરવો. ઓમ પિતૃદેવતાય સ્વાહા અથવા ઓમ પિતૃદેવતાય સ્વધા. અહીં સ્વધા પિતૃનારાયણ દેવની પત્ની અને સ્વાહા અગ્નિનારાયણ દેવની પત્ની કહેવાય છે. આ રીતે ઘરે સાદી સરળ વિધિ કરીને પણ શ્રાદ્ધ કરવું શક્ય છે. જો શક્ય હોય તો બ્રાહ્મણ દ્વારા શ્રાદ્ધ કરાવવું વધુ શ્રેષ્ઠ માનવામાં આવે છે. શ્રાદ્ધ વિધિમાં સામગ્રી સાથે દક્ષિણા આપી શકાય છે અથવા તો બ્રાહ્મણોને ભોજન કરાવી શકાય છે. તે સિવાય જરૂરિયાતમંદોને દાન પુણ્ય કરવું પણ શ્રેષ્ઠ છે. જે રીતે પિતૃ પ્રસન્ન થાય તે પ્રમાણે દાન કરવું જોઈએ. આ રીતે ઘરમાં સાદી સરળ રીતે પણ શ્રાદ્ધ વિધિ કરી શકાય છે. સાથે સાથે પીપળાના વૃક્ષનું પૂજન, 7 પ્રદક્ષિણા, જલ અર્પણ અને સરસવના તેલનો દીવો પ્રગટાવવો પણ ઉત્તમ માનવામાં આવે છે. તુલસી પાસે પણ દીવો પ્રગટાવી શકાય છે. પિતૃ નિમિત્તે આજે ગાય માતાની સેવા કરવી વિશેષ પુણ્યકારી છે.
ગાયને લીલું ઘાસ અર્પણ કરવું, પેટ ભરાઈ જાય એટલું ભોજન કરાવવું ઉત્તમ માનવામાં આવે છે. આ રીતે પિતૃપક્ષમાં આપણે પિતૃઓને પ્રસન્ન કરી શકીએ છીએ. શાસ્ત્રોમાં કહેવાય છે કે આ 16 દિવસોમાં આપણા પિતૃઓ કોઈને કોઈ સ્વરૂપે પૃથ્વી પર આવી શ્રાદ્ધ ગ્રહણ કરે છે. તેઓ સીધું ભોજન કરતા નથી, પરંતુ હવા કે પ્રેત સ્વરૂપે સુગંધથી ગ્રહણ કરે છે અને તૃપ્ત થાય છે. પંચબલી યજ્ઞ દ્વારા પણ તેઓ તૃપ્ત થાય છે. બ્રાહ્મણોને ભોજન કરાવવાથી પણ પિતૃ તૃપ્ત થાય છે, પરંતુ બ્રાહ્મણે સંકલ્પ કરવો જોઈએ કે માયને હું જે ભોજન કરી રહ્યો છું તે પિતૃ સુધી પહોંચે. આ સંકલ્પથી જ તે ભોજન પિતૃ સુધી પહોંચે છે. પુરાણકાળથી આ શ્રાદ્ધ વિધિ ચાલી આવી છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે સીતા માતાએ તેમના સસરા દશરથજીનું શ્રાદ્ધ કર્યું હતું અને કર્ણે પણ પિતૃ શ્રાદ્ધ કર્યું હતું. પિતૃ શ્રાદ્ધની કથા કહેવાય છે કે ભીષ્મ પિતામહે મહાભારત યુદ્ધ પૂર્ણ થયા પછી રાજા યુધિષ્ઠિરને શ્રાદ્ધ કર્મ અને તેના મહત્વ વિશે સમજાવ્યું હતું. મહર્ષિ નેમીને પણ આ જ્ઞાન અગ્નિદેવ દ્વારા પ્રાપ્ત થયું હતું. એકવાર મહર્ષિ નેમી તેમના પુત્રના આકસ્મિક મૃત્યુથી દુઃખી થઈ ગયા. તેમણે પૂર્વજોને આહ્વાન કર્યું ત્યારે પિતૃ પ્રગટ થયા અને કહ્યું, હે ઋષિ નેમી, તમારો પુત્ર પહેલેથી જ પિતૃઓ વચ્ચે સ્થાન પામી ચૂક્યો છે, કારણ કે તમે પિંડદાન, તર્પણ જેવા શ્રાદ્ધ કર્મો કરતા રહો છો. તેનાથી તમારો પુત્ર તૃપ્ત થયો છે. તે સમયથી ઋષિ નેમી નિત્ય શ્રાદ્ધ કરતા રહ્યા અને ધીમે ધીમે બધા ઋષિમુનિઓ તથા લોકો પણ શ્રાદ્ધ કર્મ કરવા લાગ્યા. ધર્મરાજ યુધિષ્ઠિરે પણ મહાભારત યુદ્ધમાં મૃત્યુ પામેલા સૌ કૌરવો અને પાંડવો પક્ષના સૈનિકો માટે અંતિમ સંસ્કાર પછી શ્રાદ્ધ કર્યું હતું, જેથી તેમને શુભ ગતિ પ્રાપ્ત થાય. અગ્નિદેવની કથા કહેવાય છે કે ઋષિમુનિઓ અને દેવતાઓ જ્યારે ભોજન કરતા ત્યારે અગ્નિદેવ બહુ જ ભોજન કરી લેતા. તેમની શક્તિએ તેઓ બધું જ ભસ્મ કરી શકતા હતા. આથી બધાને ચિંતા થવા લાગી. પછી દેવોએ બ્રહ્માજીને પ્રાર્થના કરી. બ્રહ્માજીના કહેવા મુજબ અગ્નિદેવે વચન આપ્યું કે શ્રાદ્ધમાં પિતૃઓને અર્પિત થતું ભોજનમાંથી હું પણ મારો ભાગ સ્વીકારું. એટલા માટે શ્રાદ્ધ દરમિયાન અગ્નિને પણ એક ભાગ અર્પણ કરવામાં આવે છે, જેથી તેઓ પ્રસન્ન થાય અને તેના દ્વારા પિતૃઓ પણ તૃપ્ત થાય. કર્ણની કથા. દ્વાપર યુગમાં મહાભારત યુદ્ધ દરમિયાન કર્ણનું મૃત્યુ થયું અને તેની આત્મા સ્વર્ગમાં પહોંચી, પરંતુ ત્યાં તેને ભોજન મળતું ન હતું. તેને માત્ર સોનું અને આભૂષણ જ ખાવા માટે મળતા હતા. કર્ણ નિરાશ થઈને ઇન્દ્રદેવને પૂછે છે, મને અસલી ભોજન કેમ નથી મળતું? ત્યારે ઇન્દ્રદેવ કહે છે, હે કર્ણ, તમારા જીવન દરમિયાન તમે ખૂબ દાન કર્યું, પરંતુ ક્યારે પિતૃશ્રાદ્ધનું દાન આપ્યું ન હતું. એટલા માટે સ્વર્ગમાં તમને ભોજન મળતું નથી. જીવન દરમિયાન કર્ણએ માત્ર સોનું ચાંદી જેવી ચીજવસ્તુઓનું જ દાન કર્યું હતું, પરંતુ પોતાના પૂર્વજો અને પિતૃઓ માટે ક્યારેય કંઈ કર્યું નહોતું.
જ્યારે તે સ્વર્ગમાં ગયા ત્યારે તેમને ભોજન મળતું ન હતું. ત્યારે તેમણે ઇન્દ્રદેવને પૂછ્યું. ઇન્દ્રદેવે કહ્યું કે તું જીવનમાં પિતૃઓ માટે કશું કર્યું નથી, એટલા માટે તને અહીં ભોજન મળતું નથી. કર્ણએ જવાબ આપ્યો કે હું મારા પૂર્વજો વિશે જાણતો જ ન હતું. ત્યાર પછી ઇન્દ્રદેવે તેને ભાદરવા માસના શ્રાદ્ધ પક્ષના 16 દિવસ માટે પૃથ્વી પર મોકલ્યો. ત્યાં જઈને કર્ણએ પિતૃઓ માટે શ્રાદ્ધ, તર્પણ, પિંડદાન, અન્નદાન અને જલદાન કર્યું. ત્યારબાદ તેઓને મોક્ષ પ્રાપ્ત થયું. આ રીતે શ્રાદ્ધ પક્ષનું મહત્વ છે કે આપણને પોતાના પિતૃઓ માટે જરૂર દાન પુણ્ય કરવું જોઈએ. આ વિધિમાં કુશઘાસનો ઉપયોગ થાય છે. ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે ગરુડદેવ જ્યારે અમૃતનો કળશ લઈને સ્વર્ગ જઈ રહ્યા હતા ત્યારે તેની થોડી બૂંદ પૃથ્વી પર પડી હતી અને એમાંથી કુશઘાસ ઉત્પન્ન થયું હતું. તેથી કુશઘાસ પવિત્ર માનવામાં આવે છે અને દરેક ધાર્મિક કાર્યમાં તેનો ઉપયોગ થાય છે. ગરુડ પુરાણમાં શ્રાદ્ધનો ઉલ્લેખ અનેક જગ્યાએ આવ્યો છે. ગરુડદેવ ભગવાન વિષ્ણુને પૂછે છે કે પિતૃઓ પરલોકમાંથી આવીને અહીં ભોજન કરે છે એવું કોણે જોયું છે? ત્યારે ભગવાન વિષ્ણુ કહે છે, હે ગરુડ, સીતાજીએ આ વાતનો અનુભવ કર્યો હતો. જ્યારે ભગવાન શ્રીરામ વનમાં ગયા હતા ત્યારે તેઓ સીતાજી સાથે પુષ્કર તીર્થ ગયા. ત્યાં તેમણે શ્રાદ્ધ કરવાનું નક્કી કર્યું. સીતાજીએ એક ફળ રાંધીને ભોજન તૈયાર કર્યું. બપોરનો યોગ્ય સમય આવ્યો ત્યારે આમંત્રિત ઋષિઓ આવ્યા. સીતાજી ભોજન પીરસવા ગઈ, પણ અચાનક પાછી વળી ગઈ અને લજ્જાથી લતાઓ પાછળ છુપાઈ ગઈ. શ્રીરામે પછી બ્રાહ્મણોને પોતે ભોજન કરાવ્યું. પછી તેમણે સીતાજીને પૂછ્યું કે તેઓ કેમ છુપાઈ ગઈ? ત્યારે સીતાજીએ કહ્યું કે હે સ્વામી, આ બ્રાહ્મણોના શરીરમાં મેં આપના પિતાશ્રી અને અન્ય બે પિતૃઓને જોયા હતા. તેઓ બલકલ અને મૃગચર્મ ધારણ કરેલા હતા. પહેલાં હું આભૂષણોથી સજ્જ રહેતી હતી. હવે એવા વસ્ત્રોમાં પિતાશ્રીને ભોજન આપવું મને શોભતું ન હતું, એટલા માટે હું લજ્જાથી પાછી વળી ગઈ. આ કથાથી સમજાય છે કે શ્રાદ્ધ દરમિયાન પિતૃઓ કોઈને કોઈ રૂપમાં આવીને ભોજન સ્વીકાર કરે છે અને આશીર્વાદ આપે છે. બૃહસ્પતિજી કહે છે કે જે લોકો શ્રાદ્ધ વિશે અશ્રદ્ધા રાખે છે તેઓ ઘોર અંધકારમાં પડીને નરક ભોગવે છે. જ્યારે શ્રદ્ધાપૂર્વક શ્રાદ્ધ કરવામાં આવે ત્યારે મંત્રો અને અન્ન સીધા પોતાના અધિકારી પિતૃઓ સુધી પહોંચે છે. ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે શ્રાદ્ધથી પિતૃઓ તૃપ્ત થાય છે અને આયુષ્ય, સંતાન, ધન ધાન્ય, બળ, યશ, સુખ, સ્વર્ગ, પુષ્ટિ વગેરે ફળો પ્રાપ્ત થાય છે. દેવ કાર્ય કરતા પણ પિતૃ કાર્યનું વિશેષ મહત્વ છે. અંતમાં ભગવાન વિષ્ણુ ગરુડને કહે છે કે શ્રાદ્ધના સમયે જે કંઈ અન્ન કે ધન દાન કરવામાં આવે છે તે સીધું આપણા પિતૃઓને પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આપણે સાંભળી શ્રાદ્ધ પક્ષની કથા. મને આશા છે કે આપને આ વિડિયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.